સમાચારમાં આગળ વાત કરીએ ઉત્તર પ્રદેશની, તો ઉત્તર પ્રદેશની એસટીએફએ NHAI ટોલ પ્લાઝા પર ટેક્સ વસૂલતામાં કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. એસટીએફની ટીમે મોડી રાત્રે મિર્ઝાપુરના અત્રેલી ટોલ પ્લાઝા પર દરોડો પાડીને 3 લોકોની ધરપકડ કરી હતી. આરોપીઓએ ટોલ પ્લાઝા પર સ્થાપિત NHAI કોમ્પ્યુટરમાં તેમનું સોફ્ટવેર ઇન્સ્ટોલ કર્યું હતું. તેના દ્વારા ફાસ્ટેગ વગર ટોલ પ્લાઝા પરથી પસાર થતા વાહનોની ફ્રી બતાવીને તેમની પાસેથી વસૂલવામાં આવતા પૈસા અંગત ખાતામાં લેવામાં આવી રહ્યા હતા. આ કૌભાંડ ગુજરાત સહિત 12 રાજ્યોના 200 ટોલનાકા પર ચાલતું હતું. આ અતરૈલા ટોલ પ્લાઝા પર 2 વર્ષથી દરરોજ લગભગ 45,000 રૂપિયાનું કૌભાંડ થઈ રહ્યું હતું. 2 વર્ષમાં 3 કરોડ 28 લાખની છેતરપિંડી થઈ છે. એસટીએફએ આરોપીઓ પાસેથી 2 લેપટોપ, 1 પ્રિન્ટર, 5 મોબાઈલ, 1 કાર અને 19,000 રિકવર કર્યા છે. જોકે આરોપીએ જણાવ્યું હતું કે અત્યાર સુધી તેઓએ દેશના 12 રાજ્યોના 42 ટોલ પ્લાઝામાં NHAIના કોમ્પ્યુટરમાં તેમના દ્વારા સોફ્ટવેર ઇન્સ્ટોલ કર્યું છે. આ રાજ્યો ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, છત્તીસગઢ, આસામ, જમ્મુ કાશ્મીર, મહારાષ્ટ્ર, ગુજરાત, ઝારખંડ, હિમાચલ પ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ છે. જોકે ગુજરાત સહિત બીજા રાજ્યોમાં બાકીના ટોલ પ્લાઝાની તપાસ માટે એસટીએફની ટીમની રચના કરવામાં આવી રહી છે.